પાલનપુર પાંત્રીસી યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં સમાજના યુવાનોએ તેમજ વડીલોએ બ્લડ ડોનેટ કર્યું. પાલનપુર 35 ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ યુવક મંડળ દ્વારા સમાજની વાડી ખાતે અષાઢી બીજના દિવસે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના યુવાનો તેમજ વડીલો જોડાયા હતા. આ પ્રસંગે સૌથી વધુ બ્લડ ડોનેટ કરનાર તેમજ દાતાઓનું સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે પાંત્રીસી ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ ટ્રસ્ટના નવા વરાયેલા એમડી ભીખાલાલ રાવલે ચાર્જ સંભાળ્યો હતો અને સમાજના પ્રમુખ તેમજ અન્ય તમામ હોદ્દેદારોએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સમાજના પ્રમુખ અમૃતલાલ પંડ્યા, યુવક મંડળના પ્રમુખ નરેશભાઈ જોશી, ઉપપ્રમુખ મિતેશભાઈ રાવલ, એમડી ભીખાભાઈ રાવલ, મહામંત્રી પ્રબોધચંદ્ર વ્યાસ, ડોક્ટર જિજ્ઞેશભાઈ રાવલ, પીઆઈ ભાવેશભાઈ જોશી, વિજયભાઈ પટેલ સહિત વિવિધ મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અષાઢી બીજ શ્રી જગન્નાથ ભગવાન શ્રી પ્રાગટ્ય દિન નિમિત્તે અમારા સમાજ પાંત્રીસી બ્રહ્મ સમાજ ઉદિત સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરેલું છે, એમાં આજ રોજ ઘણા બધા યુવાનો બ્લડ ડોનેટ કરવા આવ્યા છે અને એ બ્લડ ડોનેટથી સમાજના ઘણા બધા લોકોને ઉપયોગી સેવાઓ મળી રહેશે. એ બદલ આજે હું પણ બ્લડ ડોનેટ કરવા આવ્યો છું અને દરેક લોકોને અમે જાગૃત કરીએ છીએ કે આ રીતે બ્લડ ડોનેટ કરો અને સમાજમાં જાગૃતિ લાવો અને ગમે ત્યારે કોઈ પણ આપણા સમાજના વ્યક્તિને અથવા કોઈ પણ સમાજને જરૂર હોય તો આપણે બ્લડ ડોનેટ કરી અને એ લોકોને પ્રોત્સાહિત કરી અને બ્લડ ડોનેટ કરી સારા માર્ગે જઈ શકીએ.
આજે પોત્રીસી બ્રહ્મ સમાજ યોગ મંડળ દ્વારા આજે અષાઢી બીજ નિમિત્તે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલું અમારી સમાજની વાડીની અંદર. આજે અસંખ્ય સંખ્યાની અંદર યુવાઓ, યુવતીઓ અને વડીલો પણ આજે આ સંખ્યામાં ભાગ લીધેલો હતો કેમ્પની અંદર અને એમનું જે લોકો ડોનેટ કર્યું છે એમનું પણ અમે સન્માન અહીંયા કર્યું હતું અને અમારી જે પદાધિકારીઓ પણ અહીંયા જે ઉપસ્થિત રહ્યા હતા એમનું પણ અમે સન્માન કરી અને આ કાર્યક્રમનો અમે વિરામ કર્યો.
આજે રથયાત્રાના પવિત્ર દિવસે પાંત્રીસી ઔદિચ્ય બ્રહ્મ સમાજે એક સરસ મજાના બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું. અહીંથી જે પણ કંઈ બ્લડ એકઠું થશે તે thalassemia, haemophilia, sickle cell anaemia અને કેન્સરગ્રસ્ત દર્દીઓને આપવામાં આવશે. અહીંના યુવા પ્રમુખ નરેશભાઈ છે, ઉપપ્રમુખ છે મિતેશભાઈ, આ બધાએ આજના દિવસ માટે થોડાક જ ટૂંકા ગાળામાં એક સરસ મજાનું આયોજન કરેલું કે જેમાં અહીં સમાજના જ એક રમેશ કાકા છે, એમના પુત્રવધુને બ્લડની જરૂર પડતા આ પ્રેરણા આ બધા ભાઈઓને, યુવાનોને સરસ મળી અને આજે એક સરસ મજાના બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું. એ બદલ બ્રહ્મ સમાજનું, પાંત્રીસી બ્રહ્મ સમાજનું ખૂબ એરોમા બ્લડ બેંક તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.